મોર્નિંગ, હરિઓમ બધાને. જો ગણિત અધ્યયન સંપુટ એનો બીજો એકમ, બીજા એકમની સંખ્યા સાથેની રમત, સંખ્યા સાથે રમત. આપણે એકથી વીસ સુધીના અંકોની રમત રમવાની છે. ચલો સરસ મજાની ક્લેપ કરી દો. Very good. એક વિદ્યાર્થી ઊભો થશે. આ જે થેલી છે એની અંદર આપણે નકામી પ્લાસ્ટિકની બોટલ છે. હું સંખ્યા બોલીશ, એ સંખ્યા એક આ બાજુથી એક વિદ્યાર્થી સંખ્યા લેશે, આ બાજુથી એક વિદ્યાર્થી એટલી બોટલ સામે મૂકશે. આ લાઈનમાંથી પ્રિયલબેન ઊભા થશે. આઠ બતાવો જલ્દી સ્પીડમાં. આઠ લઈને બહાર મૂકો, મૂકો. Very good. ચલો તમે આઠ બોટલ ઊભી મૂકો, ગણતું જવાનું.
એક, બે, ત્રણ,
વેરી ગુડ, સરસ. જુઓ, વાહ ભાઈ વાહ,
ચાર, પાંચ, છ, સાત.
Very good, clap. અલવીરાબેન અને દેવાંશીબેન. ચલો અલવીરાબેન છ, સ્પીડમાં મૂકવાનું ડબલું. વેરી ગુડ. ચલો છ બોટલ ઊભી મૂકો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
વેરી ગુડ, છ. Very good, clap. ક્રિશાબા પંદર બનાવવાના છે. ચલો ફટાફટ પંદર બનાવો. ત્યાંથી પંદર. વેરી ગુડ, મૂકો. અરે વાહ ભાઈ વાહ, સરસ. ક્લેપ કરો. ચાલો તમારે પંદર બોટલ મૂકવાની છે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ અને પંદર.
ક્લેપ. દસમાં કેટલી ઉમેરવી પડે પંદર કરવા માટે?
પાંચ, પાંચ.
પાંચ. Very good, clap. ચલો હીરવાબેન સંખ્યા બનાવો ચૌદ. Very good. ચલો ભગવતીબેન બોટલ મૂકો, સ્પીડમાં મૂકવાની હો, ગણવાની.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ.
સરસ, વેરી ગુડ. કેટલી કરવાની છે? Very good, clap. જેન્સીબેન, સંખ્યા બનાવો બાર. સ્પીડમાં જવાનું. વેરી ગુડ, સરસ. ચલો કૃષ્ણાબેન, બાર બોટલ મૂકવાની છે તમારે, તાણીને બોલવાનું.
એક, બે, ચાર, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર.
ક્લેપ કરો. બે બેની જોડીમાં ગણી. વાહ ભાઈ વાહ. કૃષ્ણાબેન માટે જોરદાર ક્લેપ કરો. પ્રિયાંશીબેન, નવ લાઈન મૂકો અહીંયા, નવડો. Very good, clap. ચલો, નવ બોટલ મૂકો ફઝીલતબેન.
એક, બે,
વેરી ગુડ, સરસ.
ત્રણ, ચાર, પાંચ, છ,
વેરી ગુડ. હમ હમ સરસ. સાઈડમાં બેસો. સાત, હા,
સાત, આઠ,
અને નવ.
નવ,
ક્લેપ. ચલો નેન્સીબેન, સત્તર બનાવો. ચલો, વેરી ગુડ, સરસ. ક્લેપ કરો ભાઈ. ચલો યશવીબા, ગોઠવવાનું ચાલુ કરો. સ્ટાર્ટ, સ્ટાર્ટ.
બે,
સાઈડમાં રહીને ગોઠવવાનું, સાઈડમાં રહેવાનું.
ચાર,
વેરી ગુડ.
પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સત્તર.
અરે વાહ, ક્લેપ, ક્લેપ કરો, ક્લેપ કરો. Very good. જો, એમને બે બેની ગણતરીમાં ગણતરી કરી. યશવીબા, એક મિનિટ. હવે જુઓ, તમારી બેનપણીઓ જ્યારે બોટલો ગોઠવતી હતી ત્યારે તમે મનમાં ગણતા હતા ને? હા, બધા જ ગણતા હતા. ગણતા હતા કે નહીં કે સાચું ગણત સાચી ગણતરી કરે છે કે નહીં, વધારે બોટલ મૂકે છે કે ઓછી બોટલ મૂકે છે? તો જો, સરસ મજાની પ્રવૃત્તિ, સંખ્યા સાથેની રમત. તો આપણે એક વિદ્યાર્થી ગણતરી કરે તોય આપણે બધાએ એક સાથે ગણતરી કરતા હતા. મજા આવી ને રમત રમવાની? તો સરસ મજાની ક્લેપ કરી દો.